આપ જોઈ રહ્યા છો Spark Today News. આશ્રય સેવા ફાઉન્ડેશન દ્વારા દિલ્હી પબ્લિક સ્કૂલ કલાલી પાસે બેતાળીસ ડિગ્રીના ધમધમતા તાપમાં શેકાતા રાહદારીઓ માટે સાતસો થેલી જેટલી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. આશ્રય સેવા ફાઉન્ડેશનના પ્રમુખ નીતિનભાઈ ચૌહાણ, પરાગભાઈ વિજયભાઈ મિસ્ત્રી તેમજ સેવા ફાઉન્ડેશનની ટીમના સભ્યો હાજર રહ્યા છે. આશ્રય સેવા ફાઉન્ડેશનના તમામ દાતાશ્રીનો તથા સેવામાં સહકાર આપનાર તમામ વ્યક્તિઓનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
આજે અમે ગરમીમાં જતા લોકોને છાશ વિતરણનું વિતરણ કર્યું.
શું નામ બેટા તમારું?
જયવી જયેશ પંડ્યા.
આજ રોજ આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા જે તેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી ટેમ્પરેચરના અંદર જે લોકો અવર જવર કરી રહ્યા છે રોડ પર, એવા લોકો માટે વિનામૂલ્યે આજે અમે લોકોએ સાતસો જેટલી થેલીનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ ભગીરથ કાર્યના અંદર આશરો સેવા ફાઉન્ડેશનના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ સારો સપોર્ટ કર્યો છે. તેમજ દાતાશ્રીઓનો પણ હું ઘણો આભાર માનું છું કે જે લોકોએ આ ભગીરથ કાર્યના અંદર ડોનેશન પણ આપ્યું છે અને હંમેશા અમારા આ સેવાને હંમેશા માટે એ લોકો સપોર્ટ કરતા રહે છે. તે બદલ આશરો સેવા ફાઉન્ડેશન તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા Vadodara માં જ્યારે બેતાલીસ તેતાલીસ ડિગ્રી ગરમી વધી રહી છે, ત્યારે ગરમીમાં શેકાતા લોકો માટે અમે સાતસો થેલી જેટલી છાશનું વિતરણ કર્યું છે અને આ પ્રોગ્રામમાં અમારા સંસ્થાના બધા જ સભ્યોએ ખૂબ સારો સહકાર આપ્યો છે.
શું નામ તમારું?
પૂજા ચૌહાણ.